ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા આશાની પ્રદેશ કારોબારીની બેઠક અમદાવાદ પ્રદેશ કાર્યાલય ખાતે રાખવામાં આવી હતી કે જેમાં ભારતીય મજદૂર પ્રદેશ અધ્યક્ષ તેમજ આશા કર્મચારી સંઘના પ્રદેશ પ્રભારીની હાજરીમાં બધાના મતે એક નિર્ણય લેવામાં આવ્યો. ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ તરફથી વારંવાર રજૂઆત કરવા છતાં સરકાર તરફથી યોગ્ય નિર્ણય લઈ સમાધાન કરેલ નથી. તેના અનુસંધાનમાં રાજ્યના તમામ જિલ્લા મથકે જિલ્લા કલેક્ટર દ્વારા રાજ્યના આરોગ્ય મંત્રી અને કેન્દ્રીય આરોગ્ય મંત્રીને આવેદનપત્ર દ્વારા તમામ આશા બહેનોના પ્રશ્નો મોકલવા નક્કી કર્યું છે. જેના અનુસંધાનમાં તેમના પ્રશ્નોને લઈ જૂનાગઢ જિલ્લામાં વિવિધ માંગણીઓને લઈને આવેદન આપવામાં આવ્યું.
વડાલ પીએચસી, ભિયાળ ગામ, વેકરિયા નીતાબેન, આશા વર્કર, જૂનાગઢ જિલ્લો, તાલુકો જૂનાગઢ. હું 13 વર્ષથી આશામાં ફરજ બજાવું છું. અમને 3 એફ આપી છે: આયુષ્યમાન કાર્ડ, પીએમવીવાય અને એફપી લિમ્સ. આ એફ આપવા છતાં મોબાઈલ નથી આપ્યો. અમને ટ્રેનિંગ પણ નથી આપી, છતાં અમે કામગીરી કરીએ છીએ. covid સમયે અમને વેક્સિનનું કાંઈ પણ આપ્યું નથી અને અમે ત્યારે વેક્સિનેશન એવડું કરાવ્યું છે. અમે કોરોના સર્વેમાં સર્વે એટલું કર્યું, અમને એનું ભથ્થું નથી મળ્યું. અને આ માતા મરણ, બાળ મરણ અમારા આશા વર્કર થકી ઉજળું છે અને એનાથી એમએમઆર ને આઈએમઆર ઘટ્યો છે અને છતાં પણ અમારું કાંઈ થતું નથી. પોલિયો નાબૂદી, આ 3 પ્રોગ્રામ સરકાર તરફથી અમારા ખાસ યાદ રાખવાના છે. આ 3 પ્રોગ્રામમાં અમારો આશા વર્કરનો પૂરેપૂરું બલિદાન છે અને આ 3 પ્રોગ્રામમાં આ વાત મગજમાં રાખી લેજો કે બાળ મરણ, માતા મરણ અને પોલિયો નાબૂદી, આ 3 કામ અમારા આશા વર્કર તરફથી જ થયું છે વધારે. બસ એટલું વસ્તુ.
આજે તમે શું કર્યું?
હા.
ગુજરાતભરમાં આશા અને આશા ફેસિલિટર બહેનો દ્વારાના વિવિધ પ્રશ્નોનો આજે કલેક્ટરશ્રીને આવેદન આપવાનું પહોંચ્યા છીએ. બધા બહેનો ખૂબ જ આક્રોશ છે. તેઓને 50% ઇન્સેન્ટિવ, પગાર વધારો, સામાજિક સુરક્ષા તમામ મુદ્દાઓ છે. સરકારને અવારનવાર રજૂઆત કરવામાં આવેલ છે, તેમજ આ પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું. આજના અમારા આવેદનપત્ર લઈ અને જે અમારે રજૂઆત સરકાર સુધી પહોંચાડી અને આ બહેનોને જે કાંઈ પ્રશ્નો છે, જેઓનું જે કાંઈ રકમ બાકી છે ચૂકવવાની, તમામ વહેલી તકે ચૂકવી આપવા. ભારત માતા કી જય, ભારત માતા કી જય.
દોલતપરા મારું સેન્ટર છે, જૂનાગઢ પ્રોપર જિલ્લો છે અને હું 10 વર્ષથી આશા વર્કરમાં ફરજ બજાવું છું આરોગ્ય શાખામાં. અને અમારે આજે અમે ભારતીય મજદૂર સંઘના લેટર પેડ ઉપર અમે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે બજેટમાં અમારું કાંઈ સરકારે સાંભળ્યું નથી. અમારા આશા વર્કર બહેનો તમામ આશા અને આશા ફેસિલિટર 45,000થી ઉપર મેઇન આરોગ્ય શાખાનું પાયાનું કામ કરે છે, છતાંય બહેનોને એક રૂપિયો સરખો આપવામાં આવતો નથી. તમામ કામગીરી આશા વર્કરોની તમામ કામગીરી આશા બહેનોની સરકાર લે છે. ઓફિસ વર્ક પણ બહેનો પાસે કરાવે છે, આભા કાર્ડની કામગીરી કરાવે છે, આયુષ્માનની કામગીરી કરાવે છે, મેલેરિયા ડેન્ગ્યુનો તમામ સર્વે બહેનો પાસે કરાવે છે અને કાંઈ સરખું વેતન બહેનોને મળતું નથી. સરકાર તરફથી 2500 રૂપિયા બહેનોને આપવામાં આવ્યા હતા કે દર મહિને બહેનોને 2500 રૂપિયા પગાર સાથે પડી જવા જોઈએ, તોય છતાંય બહેનોને સરખો પૈસા મળતા નથી. એટલે અને આજે બીજા નંબરમાં કે અમે બજેટમાં અમે બહેનો અમે ઉમ્મીદ ભર્યા બેઠા હતા કે સરકાર અમારું થોડુંક સાંભળશે. મેન પાયાના કર્મચારી છે અમે, તમામ કામગીરી બધું અમે કરીએ છીએ, સગર્ભાથી માંડીને તમામ કામગીરી. રાત્રે 2 વાગે ડિલિવરી તો અમારા બહેનો 2 વાગે ડિલિવરીમાં જાય છે. ગમે એવી બીમારી હોય છતાં અમારા બહેનો કોઈ પોતાના બચ્ચાનો કે પોતાનો ખ્યાલ રાખ્યા વગર અમારા બહેનો તમામ કામગીરી કરે છે. જ્યારે કોરોના જેવો કાળ હતું ત્યારે અમારા બહેનોને ઘરે ઘરે સર્વે કરવા મોકલતા હતા કે તમારે જવાનું છે સર્વે કરવા, છતાંય અમારા બહેનો ઘર પરિવારની પરવા કર્યા વગર અમારા બહેનો બધી તમામ કામગીરી અમારા બહેનોએ કરી છે. આજે અમે અમારા ભારતીય મજદૂર સંઘના લેટર પેડ ઉપર અમે તમામ અમારી માંગણી લઈ અને સરકારશ્રી સુધી પહોંચે, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સુધી અમારી માંગણી પહોંચે અને અમારી તમામ માંગણી સરકાર સ્વીકારે અને અમારા બહેનોને કાં તો લઘુત્તમ વેતનમાં લઈ લે અને સ્વયંસેવિકા હટાવી લઘુત્તમ વેતન કાં પછી ફિક્સ પગાર 18,000 કરે અને કાં પછી અમારી જે 2,000ની પાવતી છે એ ફિક્સ 10,000ની કરી દે, પ્લસ ઇન્સેન્ટિવ અને પ્લસ એનું 50%, એટલી અમારી માંગણી છે. અને અમે આવી જ રીતે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ અને જો સરકાર અમારી આ માંગણી પૂરી નહીં કરે તો અમે આગામી દિવસોમાં ભારતીય મજદૂર સંઘને લઈ અને અમે ઉગ્ર આંદોલન બધા બહેનો સાથે, આખા ગુજરાતના બહેનો સાથે મળી અને કરશું. ભારત માતા કી જય.
માતાજી
તમારું કોઈ વેતન બાકી છે, હજી ચૂકવણું ન થયું એવું કઈ?
અમારું વેતન બહેનોનું ટીબીનું કામ તો એનો એક રૂપિયો મળતો નથી.
ટીબીનું કોરોનાનું કયો
પછી કોરોનાના પૈસા અમારા બહેનોએ સતત 2 વર્ષ સુધી મહેનત કરી અને કીધું હતું કે કોરોનાના તમને પૈસા આપશું, તો એફએડબલ્યુ બહેનોને આપવામાં આવ્યા, આશાને એક રૂપિયો આપવામાં આવ્યો નથી.
ઇન્સેન્ટિવ વારંવાર લેખિત વારંવાર રજૂઆત કરેલી,
અને વારંવાર અમે સરકારમાં રજૂઆત કરેલી છે, છતાંય કોઈ અમારો ક્યાંય એક રૂપિયો ચુકાદો કરવામાં આવ્યો નથી.
વહેલી તકે થાય એવી
અને વહેલી તકે અમારો આ ચુકાદો કરવામાં આવે અને જે 2500 સરકારે વધાર્યા છે એ બહેનોને ટાઈમ ટુ ટાઈમ મળે દર મહિને.
ક્યારથી વધાર્યા ને ક્યારથી નથી મળ્યા તમને? ક્યારથી સરકારે વધાર્યા છે ને મળ્યા ક્યારે?
2022થી 2500નો વધારો સરકારે કર્યો છે, પણ નવા અને એક રૂપિયો દેવામાં આવ્યો નથી.
નવા આશા.
ક્યારેક આપે ને ક્યારેક ના આપે. એમાં ગામડાના બહેનોનું પૂરેપૂરું શોષણ થાય છે. અમુકને પૈસા મળે છે, અમુકને પૈસા સરકાર નથી મળતા. અને અને
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.